રણોલીમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બોસ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેર નજીક રણોલીમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે બોસ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં vadodara શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, બોસ ગ્રુપના સભ્યો તથા અન્ય આગેવાનોએ હાજરી આપી હતી. આ રક્તદાન શિબિરમાં બોસ ગ્રુપના યુવા સભ્યો તથા સ્વૈચ્છિક રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું, જેમાં આશરે ચારસો યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
રક્તદાન રાખવાનો અમારો એક જ ઉદ્દેશ છે કે આપના માધ્યમથી આપણે કોઈનું જીવન બચાવી શકાય. અને આજની એકવીસમી સદીમાં વસ્તીની વૃદ્ધિ તો વસ્તી તો વસ્તીની વૃદ્ધિ તો થઈ છે, પણ તેની સાથે સાથે રોગચાળા અને અકસ્માત જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તો સમયસર મનુષ્યને રક્ત ના મળતા તેનું અનમોલ જીવન પણ સમાપ્ત થઈ જાય છે. તે માટે જે રક્તદાનને પાત્ર છે તે લોકોએ રક્તદાન કરી અને રક્તદાતા બનવું. અને આજે જે લોકોએ રક્તદાન કર્યું છે તે લોકો માટે હું બોસ ગ્રુપ દ્વારા ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.